હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળાનું સ્પેશિયલ વસાણું કાટલું પાક અથવા બત્રીશું. દરરોજ માત્ર શિયાળામાં આ એક ટુકડો ખાવાથી હાડકાં લોખંડ જેવા મજબૂત થાય છે અને શરીરમાં ક્યારેય પણ લોહીની કમી નહીં થાય. કાટલું પાક બનાવવા માટે સૌથી પહેલાં એક કડાઈમાં 100 ગ્રામ જેટલું આપણે ઘી ઉમેરી દેશું. ઘી ગરમ થઈ જાય ત્યાં સુધી તેને થવા દેશું. ત્યાર પછી તેમાં આપણે 100 ગ્રામ ભાખરીનો કરકરો લોટ ઉમેરીશું. અહીં તમે ભાખરીના લોટની જગ્યાએ ઘઉંનો ઝીણો લોટ પણ લઈ શકો છો. ઘઉંના કરકરા લોટથી કાટલું પાક બનાવવાથી કાટલું પાક એકદમ સરસ દાણેદાર બને છે અને ખાવામાં પણ બિલકુલ ચીકણું નહીં લાગે. લોટ એકદમ સરસ શેકાઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું. તવીથાની મદદથી સતત વચ્ચે વચ્ચે આ રીતે હલાવતું રહેવાનું. 1 મિનિટ લોટને આ રીતે શેકી લેવાનું. હવે તમે જોઈ શકશો, લોટ આપણો એકદમ સરસ ઘી સાથે મિક્સ થઈ અને આ રીતનો પલળી ગયો છે. લોટને શેકાતા એકાદ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું. આ રીતે આપણે એકી સાથે ઘી ઉમેરી દેવાના બદલે જો ઉપરથી થોડું થોડું કરી અને ઘી ઉમેરીએ તો લોટમાં ઘી વધતું નથી. ફરી પાછું આપણે લોટને શેકી લેશું. 2થી 3 મિનિટ સુધી લોટને ફરી પાછો શેકવાનો છે. ઘી ઉમેરશું એટલે લોટ થોડીક જ વારમાં આપણો એકદમ સરસ ઢીલો થઈ જશે. તો હવે તમે વિડીયોમાં જોઈ શકશો કે લોટ આ રીતનો આપણો ઢીલો થઈ ગયો છે. આ રીતનો લોટ ઢીલો થઈ અને તેમાં ઉભરો આવવા લાગે ત્યાં સુધી તેને શેકવાનો છે. લોટનો કલર એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. ચમચામાં તમને ઝૂમ કરીને બતાવું તો તમે જોઈ શકશો, લોટનો એક એક દાણો એકદમ સરસ છૂટો થઈ ગયો છે અને લોટમાં સરસ એવી જાળી પડી ગઈ છે. આ રીતનો લોટ શેકાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. હવે લોટ આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે. ગેસને એકદમ ધીમો કરી અને તેમાં 50 ગ્રામ ગુંદર ઉમેરી દેશું. 100 ગ્રામ લોટની સામે આપણે 50 ગ્રામ ગુંદર ઉમેરવાનો છે. ગુંદર બધો એકદમ સરસ ફૂલી જાય ત્યાં સુધી તેને થવા દેવાનું. ગેસને ધીમો જ રાખવાનો છે. એકાદ મિનિટ સુધી આ રીતે ગુંદરને ઘી સાથે શેકાવા દેવાનું. ગુંદર જરા પણ કાચો રહી જાય તો તે દાંતમાં ચોંટે છે. તો તમે જોઈ શકશો, બધો જ ગુંદર એકદમ સરસ શેકાઈ ગયો છે અને તે ફૂલી અને ડબલ થઈ ગયો છે. તમારે ગુંદરને પહેલાં જ ઘીમાં તળીને ઉમેરવું હોય તો એ રીતે પણ ઉમેરી શકાય. ગુંદર આપણો એકદમ સરસ ઘીમાં તળાઈ ગયો છે. ત્યાર પછી આપણે તેમાં 2 ચમચી જેટલી બદામને ઝીણી સમારીને ઉમેરી દઈશું. 50 ગ્રામ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરી દઈશું. કોપરાનું છીણ અહીં ઘરનું જ લીધેલું છે. માર્કેટમાં જે રેડીમેડ મળે છે તેનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. રેડીમેડ કોપરાના છીણમાંથી તેલનો ભાગ કાઢી લેવામાં આવે છે. એ કોપરાનું છીણ વક વગરનું હોય છે. વસાણા બનાવતી સમયે આ રીતે હંમેશા ઘરના જ કોપરાના છીણનો ઉપયોગ કરવાનો.
ત્યાર પછી 50 ગ્રામ આપણે તેમાં કાટલું, કે જેને આપણે બત્રીશું પણ કહીએ છીએ, તે ઉમેરી દેવાનું. આ બત્રીસામાં 32 વસ્તુ નાખેલી હોય છે, તો ઉપરથી આપણે કોઈ પણ વસ્તુ નાખવાની જરૂર નથી પડતી. બધી વસ્તુને ચમચાથી એકદમ સારી રીતના મિક્સ કરી લેશું. ગુંદર આપણો ફૂલી અને એકદમ સરસ હળવો થઈ ગયો છે, તો તવીથાની મદદથી આપણે તેને દબાવી અને બધા જ ગુંદરનો ભૂકો કરી લેવાનો. ત્યાર પછી આપણે તેમાં 100 ગ્રામ જેટલો ગોળ ઉમેરીશું. અહીં આપણે લોટ, ઘી અને ગોળ ત્રણેય વસ્તુનું માપ એક સરખું રાખવાનું છે. ગેસને મેં એકદમ ધીમો રાખેલો છે. ગેસની ફ્લેમને બંધ નથી કરવાની, નહીંતર આપણો ગોળ ઓગળશે નહીં. એકાદ મિનિટ સુધી આ રીતે હલાવી લેશું. ગોળ થોડો ઓગળવા લાગે ત્યાર પછી આપણે ગેસને બંધ કરી દેવાનો. તવીથાની મદદથી આ રીતે દબાવી દબાવી અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું. બધી વસ્તુ એકદમ સારી રીતના મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેશું. તો હવે તમે જોઈ શકશો ગોળ આપણો એકદમ સરસ ઓગળવા લાગ્યો છે. ગોળ ગરમ થઈ જાય એટલે ગેસને આપણે બંધ કરી દેવાનો. ગુંદર ઘીમાં એકદમ સરસ ફૂલી ગયેલો હોવાથી તવીથાની મદદથી દબાવશું એટલે બધા જ ગુંદરનો એકદમ સરસ ભૂકો થઈ જશે. હવે બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. આ રીતે બધું એકદમ સારી રીતના મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં એક ચમચી જેટલું ફરી પાછું ઉપરથી ઘી ઉમેરીશું અને ચમચાથી ફરી પાછું મિક્સ કરી લેશું. આ કાટલું પાક તમે સુવાવડ આવેલી માતા માટે બનાવતા હોય તો તેમાં ઘીનો ઉપયોગ ડબલ કરવાનો. 100 ગ્રામ લોટનો ઉપયોગ કરેલો હોય તો તેની સામે આપણે 200 ગ્રામ ઘી ઉમેરવાનું અને ઘર માટે ખાવા બનાવતા હોય તો લોટ, ગોળ અને ઘીનું માપ એક જ સરખું રાખવાનું. ચમચાથી બધી વસ્તુને ફરી પાછું એક વખત મિક્સ કરી લેશું. ઘી ઓગળી જાય ત્યાં સુધી તેને થવા દેશું અને હવે ગેસને બંધ કરી દેશું. તમે જોઈ શકશો બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે આ કઢાઈને આપણે ગેસ પરથી નીચે ઉતારી લેશું અને એક પ્લેટ અથવા થાળીમાં ઘી લગાવી અને તૈયાર કરેલો કાટલું પાક આપણે તેમાં પાથરી દેવાનું છે. હવે બધું જ કાટલું પાક આ રીતે ઘી લગાવેલી થાળીમાં ઉમેરી દેવાનું. ત્યાર પછી આપણે તવીથાની મદદથી દબાવી અને ગરમ ગરમ કાટલું પાક હોય ત્યારે જ તેને સેટ કરી લેવાનું. તમે કોઈ વાટકીમાં પાછળ ઘી લગાવીને પણ સેટ કરી શકો છો. કાટલું ઠંડુ ન પડી જાય એ પહેલાં જ આ કામ કરી લેવાનું. તો વિડીયોમાં બતાવેલું છે એ મુજબ તવીથાની મદદથી આપણે બધી બાજુ કાટલું એક સરખું સેટ કરી લેશું. ફ્રેન્ડ્સ, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. બધાના ઘરમાં વસાણા બનવાનું ચાલુ થઈ જશે. તમે ક્યારે આ રીતે કાટલું પાક ન બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ કાટલું પાક ઘરમાં નાના બાળકોથી લઈ વડીલો સુધી બધાને પસંદ આવે એવું બનીને તૈયાર થાય છે. ઉપરથી થોડું સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. આ માત્ર આપણે ગાર્નિશિંગ માટે ઉમેરેલું છે. થોડી બદામની કતરણ ઉમેરીશું અને થોડો પિસ્તાનો પાવડર પણ ઉમેરીશું. તમારે ન ઉમેરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, કેમ કે પહેલાં જ આપણે બધી વસ્તુ ઉમેરેલી છે.
અને હાથેથી હળવા હાથે આપણે તેને દબાવી લેશું. ગરમ ગરમ કાટલું છે તો બધી વસ્તુ એકદમ સરસ ચોંટી જશે. 10 મિનિટ સુધી આપણે તેને સેટ થવા દેશું. 10 મિનિટ જેવો સમય થઈ જાય એટલે આપણે છરીની મદદથી તેમાં કાપા કરી લેશું. જો કાટલું એકદમ જામી જશે તો પછી આપણે તેમાં કટ નહીં લગાવી શકીએ. હવે 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે તો છરીની મદદથી આપણે તેમાં કટ લગાવી લેશું. તમને નાના મોટા જે રીતે પીસ પસંદ હોય એ રીતે કટ લગાવી લેવાના. સૌથી પહેલાં આ રીતે ઊભા અને ત્યાર પછી આડા કટ લગાવી લેશું અને ત્યાર પછી કાટલું એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યાં સુધી તેને રહેવા દેવાનું. આ કાટલું ઠંડુ થવામાં માત્ર 30 મિનિટ જેવો સમય લાગશે. અત્યારે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે તો 30 જ મિનિટમાં આપણું ઘી છે તે એકદમ સરસ જામી જશે. 30 મિનિટ પછી તવીથાની મદદથી આપણે તૈયાર કરેલું કાટલું પાક કાઢી લેશું. તો તમે જોઈ શકશો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું કાટલું પાક બનીને તૈયાર થયું છે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીં સુધી જોયા પછી જરા પણ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાટલું પાક તમને તોડીને બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સુપર સોફ્ટ અને દાંત વગરના વડીલો ખાઈ શકે એટલું પોચું બનીને તૈયાર થયું છે. આજનો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.